તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, The Gujarat State Cooperative Agriculture and Rural Development બેંકમાં મિત્રો છે ભરતીની જાહેરાત છે બહાર પાડવામાં આવી છે. તો આ વિડીયોમાં આપણે છે તેના વિશે વિગતવાર માહિતી છે તે મેળવવાના છે. The Gujarat State Cooperative Agriculture and Rural Development Bank દ્વારા છે આ ભરતીઓ આ પ્રમાણે તમે જોઈ શકો છો બહાર પાડવામાં આવી છે. તેમાં આપણે મિત્રો હવે જોઈએ કે વિગતવાર માહિતી. તો અહીં તમે જોઈ શકો છો કે અહીં છે પેલી મિત્રો જે ભરતી છે તે છે મિત્રો જે આસિસ્ટન્ટ જનરલ મેનેજરની ભરતી રહેલી છે. તો આસિસ્ટન્ટ જનરલ મેનેજરમાં આપણે વાત કરીએ આગળ, તો તેમાં મિત્રો છે તે કુલ બે જગ્યા છે અને તેમાં શૈક્ષણિક લાયકાત સીએ પચાસ ટકા સાથે પાસ કરેલું હોવું જોઈએ. આ ઉપરાંત પાંત્રીસ વર્ષથી વધુ ઉંમર હોવી જોઈએ નહીં અને બે વર્ષનો બેન્કિંગ ક્ષેત્રનો અનુભવ હોવો જોઈએ અને પગાર ધોરણ પિચોતેર હજાર આપવામાં આવશે. બીજી છે આસિસ્ટન્ટ જનરલ મેનેજરની, તેમાં બે જગ્યાઓ છે. તેમાં સીએ પચાસ ટકા સાથે પાસ કરેલું હોવું જોઈએ, બત્રીસ વર્ષથી વધુ છે તે ઉંમર ન હોવી જોઈએ અને છે તમામ પ્રકારના ઓડિટ અને ટેક્સને લગતી કામગીરી આવડવી જોઈએ. અને સાથે તેમાં પગાર ધોરણની વાત કરીએ તો પિચોતેર હજાર રૂપિયા છે તે પગાર ધોરણ છે તેમાં આપવામાં આવશે. ત્યારબાદ ત્રીજી મિત્રો ભરતી છે તે છે મિત્રો મેનેજર માટેની છે ભરતી રહેલી છે, જેમાં બે જગ્યા છે અને એમબીએ સાઠ ટકા સાથે પાસ કરેલું હોવું જોઈએ. ઉપરાંત મિત્રો છે આમાં વયમર્યાદા બત્રીસ વર્ષથી વધુ વયમર્યાદા ન હોવી જોઈએ અને બેન્કિંગ ક્ષેત્રનો ત્રણ વર્ષનો છે તે અનુભવ હોવો પણ ફરજિયાત રહેલો છે. પગાર ધોરણની આપણે વાત કરીએ તો ત્રીસ હજાર રૂપિયા પગાર ધોરણ છે આમાં આપવામાં આવશે. ત્યારબાદ ચોથી ભરતી મેનેજરની છે, જેમાં કુલ વીસ જગ્યાઓ છે અને તેમાં મિત્રો છે માન્ય યુનિવર્સિટીમાંથી ગ્રેજ્યુએશન સાઠ ટકા સાથે અને છે સીએની છે તે આર્કિટેક્ટશીપ કરેલી હોય તો તે પણ હોવી ફરજિયાત રહેલી છે. અહીં બત્રીસ વર્ષથી વધુ ઉંમર ન હોવી જોઈએ અને બે વર્ષનો અનુભવ માંગેલો છે અને પગાર ધોરણની વાત કરીએ તો ત્રીસ હજાર રૂપિયા પગાર ધોરણ છે આપવામાં આવશે. ત્યારબાદ પાંચમી ભરતી આસિસ્ટન્ટ મેનેજરની એક જગ્યા માટે છે, જેમાં માન્ય યુનિવર્સિટીમાંથી એમબીએનો સાઠ ટકા સાથે જે પાસ કરેલ હોવું જોઈએ, પાંત્રીસ વર્ષથી વધુ ઉંમર ન હોવી જોઈએ અને બેન્કિંગ ક્ષેત્રનો બે વર્ષનો અનુભવ હોવો જોઈએ અને પગાર ધોરણ છે તેમાં પચીસ હજાર રૂપિયા છે તમને આપવામાં આવશે. ત્યારબાદ આગળ આપણે વાત કરીએ છઠ્ઠી, તો આસિસ્ટન્ટ મેનેજર આઈટીની છે. તેમાં પાંચ જગ્યા છે. તેમાં કોમ્પ્યુટર એન્જિનિયરિંગ અને છે સોફ્ટવેર એન્જિનિયરિંગ સાઠ ટકા સાથે પાસ કરેલું હોવું જોઈએ. ઉંમર મર્યાદાની આપણે વાત કરીએ તો ઉંમર મર્યાદા બત્રીસ વર્ષથી વધુ ન હોવી જોઈએ અને પાંચ વર્ષનો છે અનુભવ પણ અહીં માગવામાં આવ્યો છે. પગાર ધોરણ પચીસ હજાર રૂપિયા છે તે આપવામાં આવશે. ત્યારબાદ આગળની ભરતી વિશે વાત કરીએ તો આગળ છે મિત્રો, સાતમા નંબરની ભરતી છે, તે છે front desk officer grade A માટેની ભરતી છે. પચાસ જેટલી એમાં જગ્યા છે અને છે ગ્રેજ્યુએશન છે તે સિત્તેર ટકા સાથે પાસ કરેલું હોવું જોઈએ અને સાથે પીજીડીસીએ, ડીસીએ અથવા તો ડીએસસી અથવા તો સીસી પ્લસ પાસ કરેલું હોવું જોઈએ. આ ઉપરાંત છે બત્રીસ વર્ષથી વધુ ઉંમર મર્યાદા હોવી ન જોઈએ અને બેન્કિંગ કામગીરીનો જે અનુભવ હોય તેને પહેલાં સ્થાન આપવામાં આવશે. પગાર ધોરણ છે આમાં ઓગણીસ હજાર રૂપિયા આપવામાં આવશે. ત્યારબાદ આઠમી ભરતી છે ફ્રન્ટ ડેસ્ક ઓફિસર ગ્રેડ બીની છે, તો તેમાં સાઠ જેટલી કુલ જગ્યાઓ રહેલી છે અને છે માન્ય યુનિવર્સિટીમાંથી પચાસ ટકા સાથે પાસ કરેલું હોવું જોઈએ અને પીજીડીએ, ડીસીએ અથવા ડીસીએસ અને સીસી પાસ કરેલું હોવું જોઈએ. ઉંમર મર્યાદાની વાત કરીએ તો આમાં બત્રીસ વર્ષથી વધુ ઉંમર મર્યાદા ન હોવી જોઈએ અને બેન્કિંગ કામગીરીના અનુભવીને પહેલાં સ્થાન અપાશે. પગાર ધોરણની વાત કરીએ તો અહીં છે પગાર ધોરણ છે અઢાર હજાર રૂપિયા પગાર ધોરણ આપવામાં આવશે. ત્યારબાદ નવમી ભરતી છે ટેકનિકલ આસિસ્ટન્ટ ડ્રાઈવરની. કુલ વીસ જગ્યાઓ માટે આ ભરતી રહેલી છે. ધોરણ દસ પાસ હોય તો તે પણ ચાલે આમાં અને ઉંમર મર્યાદા છે ચાલીસ વર્ષથી ઓછી હોવી જોઈએ. આ ઉપરાંત ડ્રાઇવિંગ લાયસન્સ મેળવવા મેળવ્યાના તારીખથી પાંચ વર્ષનો મેન્યુઅલ ઓટો ડ્રાઇવિંગનો અનુભવ હોવો જરૂરી છે. પગાર ધોરણની વાત કરીએ તો આમાં પગાર ધોરણ છે તે સત્તર હજાર રૂપિયા પગાર ધોરણ છે તે ડ્રાઈવરની નોકરી માટે આપવામાં આવશે. ત્યારબાદ દસમી જે પોસ્ટ છે તે ઓફિસ આસિસ્ટન્ટ પ્યુન માટેની છે, જેની પિચોતેર જેટલી જગ્યાઓ પર છે ભરતી જાહેર કરી છે. ધોરણ દસ પાસ અને કોમ્પ્યુટર જ્ઞાન હોય તો તેને પ્રથમ પસંદગી છે તે કરવામાં આવશે. ઉંમર મર્યાદાની આપણે વાત કરીએ તો બત્રીસ વર્ષથી વધુ ઉંમર મર્યાદા ન હોવી જોઈએ અને પગાર ધોરણની વાત કરીએ તો પંદર હજાર પાંચસો છે પગાર ધોરણ આપવામાં આવશે. ત્યારબાદ મિત્રો, આપણે આગળ વાત કરીએ તો આમાં તમારે એપ્લાય કરવું હોય તો અહીં વેબસાઇટ આપેલી છે કે ખેતી બેંક ડોટ ઓઆરજી. આ ઓફિશિયલ છે મિત્રો, જે અરજી ફોર્મ ડાઉનલોડ કરવાની વેબસાઇટ છે, ત્યાંથી તમારે અરજી ફોર્મ ડાઉનલોડ કરવાનું રહેશે અથવા તો છે તે એજન્સીની વેબસાઇટ પણ આપેલી છે, ત્યાંથી પણ ડાઉનલોડ કરી શકો છો. તો બે વેબસાઇટો આપેલી છે, ત્યાંથી તમારે છે ડાઉનલોડ કરવાની રહેશે, અરજી ફોર્મ અને વિગત ભરવાની રહેશે અને આ અરજી તમારે છે સોળ આઠ બે હજાર ચોવીસ સુધીમાં છે તે નીચેના સરનામા ઉપર મોકલવાની છે. સરનામું તમે જોઈ શકો છો, Ethos H R Management and Project Private Limited, Ornate એક્રેડિક, એકસો બે, એકસો એક, એકસો બે, ઓડા ગાર્ડન, નિયર સમંદર જૈન ટેમ્પલ, સમારુ બોડકદેવ, અમદાવાદ, ગુજરાતમાં છે તે તમારે છે આ અરજી મોકલવાની રહેશે. તો આ પ્રમાણે છે તમે અરજી છે આ ભરતી માટે એપ્લાય કરી શકો છો.